બેક. જમીન માપણીને લઈને વીટીવીનો સૌથી મોટો ખુલાસો. જમીન માપણીમાં ભૂલને કારણે કેવી રીતે ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે એ અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. જમીન માપણીમાં બીજા ખેડૂતોના નામે ચડેલા ખેતર પર વીટીવીનો સૌથી મોટો ખુલાસો. વીટીવી પાસે દ્વારકા અને જામનગર જિલ્લાના ગામનો સેમ્પલ સર્વે પણ છે. સેમ્પલ સર્વેમાં કેવી રીતે એક ખેડૂતનું ખેતર બીજાના નામે થયું છે તેનો ખુલાસો. દ્વારકાના મોટા કાલાવાડ સુર ગામમાં થયેલા જમીન માપણીના ગોટાળા, જામનગરમાં જામવાડી સરવાણિયા ગામમાં થયેલી માપણીના ગોટાળા. માપણીમાં નકશામાં એક ખેડૂતનું ખેતર બીજા ખેડૂતના સર્વે નંબરમાં પહોંચી ગયું છે. ઘણી જગ્યાએ સર્વેયરે એક ખેતરને ત્રણ ખેડૂત વચ્ચે વહેંચ્યું છે. સરકારી ચોપડે નાના ખેડૂતો મોટી જમીનના માલિક બની ગયા છે. ક્યાં મોટા તો ખેડૂતો, ક્યાંક નકશામાં ગેરરીતિના કારણે નાના ખેડૂતો બની ગયા છે. આમ એક ખેતર અન્યના નામે ચડી ગયું છે. જમીન માપણીમાં થયેલી ભૂલને કારણે ખેડૂતોને અંદરો અંદર ઝઘડવાનો વારો આવ્યો. શું જમીન માપણી માત્ર ગૂગલ મેપ પર લીટા તાણીને કરી દેવામાં આવે છે તે સવાલ પણ આ તમામ સર્વે જોતા થઈ રહ્યો છે. શું જમીન માપણી આધાર પુરાવા વગર જેમ તેમ કરી દેવામાં આવે છે? માપણીમાં અનેક ભૂલો પછી પણ રાજ્ય સરકાર હજુ કુંભકર્ણ નિંદ્રામાં છે. આ તરફ ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. સામાન્ય માણસ નકશાથી ડેટા જાણી શકે તો પછી સરકારની આંખ કેમ બંધ છે? વધુ માહિતી લઈને મારી સાથે સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, તમામ જે ગોટાળા છે તેની પર વીટીવીએ સૌથી મોટું એનાલિસિસ કર્યું છે, સર્વે કર્યો છે. વીટીવી પાસે કઈ માહિતી સામે આવી છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે રીતે જે જમીનનો જે સર્વે થયો છે, રીમાપણી કરવામાં આવી હતી, રીમાપણીમાં અનેક જે ભૂલો છે, ખામી છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો જે ખેતરો છે તેના ખેતરોના સર્વે નંબર છે તે પણ ફરી ચૂક્યા છે. ખેતરોમાં જે રીતે કહી શકાય કે જે જે ઊભા જે ખેતર હતા તેને આડા ખેતર તરીકે દર્શાવવામાં આવે છે. આમ અનેક ભૂલ આવી છે જેને લઈને ખેતરો છે તે અસમંજસતાની સ્થિતિમાં મુકાઈ ચૂક્યા છે. સાથે સાથે જે ખેડૂતોની જો વાત કરવામાં આવે તો ખેડૂતોને એકબીજા ખેડૂતો સાથે જે તકરાર થાય તે પ્રકારની જે જે સિચ્યુએશન છે તે પણ જોવા મળી છે. જે કેવી રીતે જોવા મળી રહી છે તે આપણે સીધી આ નકશા દ્વારા જે માહિતી છે તે તેને મેળવવાનો પ્રયત્ન કરીશું. જે રીતે વાત કરવામાં આવે તો આ ચૂર ગામ છે જે કલ્યાણપુર તાલુકાનું અને દેવભૂમિ દ્વારકા આ જિલ્લાનું જે ગામ છે, ગામની જો વાત કરવામાં આવે તો આ જે એની જે ઓરિજિનલ એટલે કે જે ગૂગલ મેપ છે તે લેવામાં આવી છે. આ ગૂગલ મેપની સાથે સાથે આ જે તમામ જે ગામના જે ખેતરો છે તે દર્શાવવામાં આવે છે. એટલે કે જુદા જુદા સર્વે નંબરના આ જે ખેતરો કહી શકાય છે કે આ જે ખેતરો છે, આ ખેતરની વચ્ચે આ જે સીઢાની જમીન છે, આ જ રીતે આ અહીંયા જે ખેતર છે ત્યાં વૃક્ષો પણ વાવેલા છે. સાથે સાથે જે આ ખેતરની આસપાસ જે શેઢાની જમીન પણ નીકળી રહી છે. આ જે રીતે આ જે રસ્તો છે તે પસાર થઈ રહ્યો છે. પરંતુ જ્યારે સરકાર દ્વારા જે માપણી કરવામાં આવી છે, રીસર્વે કરવામાં આવી છે, તેમાં કેવા પ્રકારની જે ઇમેજ આવી રહી છે તે સાફ જોવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે રીતે આજે જે સરકાર દ્વારા જે જે માપણી કરવામાં આવી છે, રીસર્વે કરવામાં આવે છે અને રીસર્વેમાં કેવા પ્રકારની જે ઇમેજ છે તે દર્શાવવામાં આવી છે. આ એકસો અડતાલીસ નંબરનો જે સર્વે નંબર છે તેમાંથી એકસો નંબરનો જે સર્વે છે બંનેને મેચ કરી અને જે શેઢો છે તેને ખેતરમાં ભેળવી દેવામાં આવ્યો છે. સાથે સાથે એકસો જે પચાસ નંબરનું જે ખેતર છે તેને તેના તેમાં જે આ આ જે કહી શકાય કે આ શેઢાની જે જગ્યા છે તેને પણ ભેળવી, એટલે કે બે ખેતર વચ્ચેનું જે એક ખેતર છે તે દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આ જે રસ્તો છે, રસ્તાની સાથે સાથે આ જે ખેતરો છે, શેઢાની જમીન છે તેમાં પણ જે ભૂલ ભરેલી છે તે જોવા જોવા મળી રહી છે. એટલે સાફ જે દર્શાવી દર્શાવી શકાય કે કેવા પ્રકારની જે જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે. આ જ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક જે શેઢાની જમીન છે, આ જે જે આખો શેઢો છે તે તેને જે ખેતરમાં છે તે તેને ફેરફાર કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે જે આ જમીન છે એટલે કે એકસો પંચાવન નંબરનું જે ખેતર છે, એકસો બાવન નંબરનો જે સર્વે છે તેની જમીન છે તે કપાતમાં આપી દેવામાં આવી છે અને એકસો છેતાલીસ થી એકસો ચોપન નંબરનો જે સર્વે છે તેમાં આ રીતે જે જે જમીન છે એટલે કે શેઢો છે, જે રસ્તો છે, રસ્તો કહી શકાય જે ગાડા જે જઈ શકે તે પ્રકારનો રસ્તો છે, ખેતર સુધી જે ટ્રેક્ટર લઈને જે ખેડૂતો પહોંચતા હોય છે તે પ્રકારનો જે રસ્તો છે રસ્તો છે તે ખેતરમાં ભેળવી દેવામાં આવે છે. આ પ્રકારની અનેક પ્રકારની જે ભૂલ છે તે જોવા મળી રહી છે. આ જે સમગ્ર જે ભૂલ છે તેની જે જે શોધ છે તે જે પાલભાઈ આંબલિયા છે, જે કિસાન સેલના જે જે ચેરમેન છે તેમના દ્વારા જે શોધવામાં આવી છે. સીધી વાત તેમની સાથે પણ કરીશું કે કેવા કેવી રીતે આ જે સમગ્ર જે ભૂલ છે તે આપની સામે આવી છે અને કેવા પ્રકારની જે ખેડૂતોને પણ આપ મળ્યા છો તો કેવા પ્રકારની જે સ્થિતિની નિર્માણ છે તે ખેડૂતોમાં જોવા મળી રહ્યું છે.
ગૌતમભાઈ, જમીન માપણી બે હજાર આઠ નવથી સ્ટાર્ટ કરી અને બે હજાર સોળ સુધીમાં આખા ગુજરાતમાં કરવામાં આવી. એમાં ખેડૂત હિતરક્ષક સમિતિ અને અલગ અલગ ખેડૂત સંગઠનો અને કોંગ્રેસે જે મુવમેન્ટ ચલાવી, લડત કરી, એમાં સરકારે ભૂલ સ્વીકારી. એણે પાંચ હજાર આઠસો ચૌદ ગામોને અત્યારે બ્લોક કરી દીધા છે, જે આ લડતનો એક ભાગ છે કે સરકારે ઝૂકી અને પાંચ હજાર આઠસો ચૌદ ગામોને બ્લોક કરવા પડ્યા છે. પણ જે બાર હજાર બસો વીસ ગામોમાં આવી રીતે માપણી થઈ ગઈ છે, એનું પ્રમોલગેશન થઈ ગયું છે અને એને આવી રીતે નકશા પણ બનાવી દીધા છે. એટલે એ નકશાઓ જે છે, આ નકશાઓ જે તમારી પાસે અત્યારે જે ગુજરાતના ખેડૂતોને દેખાડી રહ્યા છો, આ નકશાઓ ખેડૂત માટે મળવા બહુ અલભ્ય છે, મુશ્કેલ છે, મળે જ નહીં. કારણ કે આ વસ્તુ આરટીઆઈમાંથી અમે કઢાવડાવી છે અને આરટીઆઈના માધ્યમથી આ વસ્તુ મળી છે. અને જ્યાં સુધી આ નકશાઓ છે એ ખેડૂત જુએ જ નહીં ત્યાં સુધી ખેડૂતને ખબર જ નથી પડવાની કે નહીં. એ માત્ર સાત બાર પોતાનું કઢાવે છે અને સાત બાર કઢાવે છે, એમાં જે નકશાનો આકાર આવે છે એ મળતો ઝૂલતો જો એના ખેતરનો આકાર હોય તો ખેડૂત ખુશ થાય છે કે મારું ખેતર છે એ બરાબર છે, મારે જમીન માપણીની ભૂલ નથી. પણ ખેડૂતને એ ખબર નથી પડતી કે એનો જે ખેતર છે એ ખરેખર ગામના નકશામાં ક્યાં બેઠું છે. જો એ જોવું હોય તો આ રીતે જ જોવું પડે. આ જે સેમ્પલ અત્યારે આપણે ચાર પાંચ ગામના બતાવવા જઈ રહ્યા છીએ એ માત્ર અને માત્ર સેમ્પલ છે, બાકી આખા ગુજરાતની હાલત આવી જ છે, ગુજરાતના દરેક ખેડૂતની હાલત આવી છે. આ અત્યારે આપણે જામવાડી જે ગામ છે એ જામવાડી ગામનો અત્યારે તમે જે કુદરતી નકશો છે, જે કુદરતી શેઢાઓ છે, જે કુદરતી ઝાડ, વૃક્ષો, રસ્તાઓ બધું જ તમે જોઈ શકો છો. આ રસ્તાઓ છે ને આ બધી જ વસ્તુઓ જે સરકારે માપણી કરી એમાં આવા અલગ અલગ ત્રેવીસ પ્રકારના લેન્ડમાર્ક બતાવવાના હતા. તમે જો સરકારે બનાવેલો મેપ જોશો તો એમાં એ કંઈ તો નહીં જ મળે. માની લઈએ કે ન મળે તો પણ ખેડૂત ચલાવી લે, પણ પરિસ્થિતિ એ ઊભી થઈ છે કે જે ખેડૂતનું ખેતર હતું ત્યાં એનું ખેતર જ રહેવા નથી દીધું. ખેતરને જાણે પાંખો આવી હોય એવી રીતે ઉડીને બીજી જતું રહ્યું છે. પાંચ મીટર દસ મીટર તો નહીં, અમુક અમુક ખેતરો કિલો કિલોમીટર સુધી જતા રહ્યા છે. એટલે એમાં આપણે અત્યારે જોઈએ તો આ છસો ને સત્તાવન નંબરનો જે સર્વે નંબર છે એમાં તમે જુઓ એની અંદર આ એક, આ બે અને અહીંયાથી આ આ એક ઊભું ખેતર તમને દેખાશે. ઊભું ખેતર, ત્રણ ખેતરોને જોઈન્ટ કરી મર્જ કરી અને એક ખેતર બનાવી દીધું છે. એટલે સત્તા છસો ને સત્તાવન વાળો જે ખેતર છે એ ખરેખર ક્યાંક બીજે ક્યાંક જ હશે, પણ એને ઉપાડીને અહીંયા બેસાડી દીધું છે. એના કારણે ત્રણ ખેડૂતોને એ અસર કરે છે. જ્યારે એ ત્રણ ખેડૂતોને અસર કરે છે તો એ આગળ જ્યારે વધશે તો એ બીજા ક્યાંકને નવને અસર કરશે, નવ એક્યાસીને અસર કરશે. એવી રીતે, કારણ કે જમીનની વચ્ચે જગ્યા નથી. એવી જ રીતે તમે આ જો છસો ને ત્રાણું સર્વે નંબર છે તો એ તમે ઝૂમ કરીને જોશો તો દેખાશે કે એ આ એક આખું સળંગ ખેતર છે. એ સળંગ ખેતરમાંથી એણે ભાગ કર્યા એટલું જ નહીં, એને છેક અહીંયા સુધી લંબાવી દીધું છે, એટલે બીજાના ખેતરની અંદર ઘુસાડી દીધું. એની સામે આ ખેડૂત જે છે છસો ને સિત્યાસી વાળો, એનું ખેતર છે એ કાપી લીધું છે. એવી જ રીતે તમે આ જો છસો એંસી અને છસો સિત્યાસી, આ ખરેખર ખેતર અલગ છે, આ ખેતર અલગ છે, એ બેને મર્જ કરી દીધું છે. એટલે આવું થવા પાછળનું કારણ એ હતું કે જ્યારે આ લોકોએ માપણી કરી ત્યારે ઘરે બેસીને કરી લીધી છે, ઓફિસમાં બેસીને કરી લીધી છે. એના કારણે થયું છે એવું કે જે જેવી રીતે માપણી કરવાની હતી એવી રીતે માપણી ન થઈ. પછી ક્ષેત્રફળ પૂરું કરવા માટે કોમ્પ્યુટરમાં બેસી અને કર્સર ખેંચતા ગયા અને આવી પરિસ્થિતિ થઈ છે. આપણે જેવી રીતે જામવાડીનું જોયું એવી જ રીતે આપણે કાલાવડ ગામ છે, મોટા કાલાવડ ગામ છે ભાણવડ તાલુકાનું, એનું આપણે ઉદાહરણ જોઈએ. આ એનો કુદરતી જે નકશો છે જે ગૂગલ મેપથી આપણે લીધેલો છે એ છે, અને એની ઉપર સરકારે જે નકશા બેસાડ્યા છે એ આપની મદદથી હું જોઈશ ગૌતમભાઈ કે એ નકશાઓ જે છે સરકારે બેસાડ્યા છે એ કેવી રીતે છે. એમાંથી સૌથી મોટો આ જે ખેતર છે તમે જોશો અને જરા ઝૂમ કરો, બરાબર છે, તો અજીબો ગરીબ ખેતર છે. એવું ખેતર દુનિયામાં કોઈએ નહીં જોયું હોય. આ એક બે આ એક ખેતરનો શેઢો છે, એમાંથી થોડીક આ બાજુથી જગ્યા લીધી છે, થોડીક આ બાજુથી જગ્યા લીધી છે, એ બે જગ્યા લઈ અને ખેતર બનાવડાવી દીધું છે. એવી જ રીતે ચારસો બાર ઉપર આપણે જઈએ તો ચારસો બાર છે એ એક આ ખેતર હતું, એમાંથી આટલું નાનો એવો ટુકડો કરી દીધો અને એનો જે ઓરિજિનલ ખેતર છે એમાંથી ત્રણ ભાગ કર્યા, એક, આ બે અને આ ત્રણ, એટલે એક ખેતરના ત્રણ ભાગ કર્યા છે. એની સામે આ બીજું જે ખેતર છે આખે આખું સી આકારનું છે, ક્યાં સુધી જશે એ તો ભગવાન જાણે. એટલે આવું ખેતર પણ ક્યારેય કોઈ ખેડૂતોએ જોયું નહીં, એવા એવા ખેતરો બનાવી દીધા છે. એની સામે ત્રણસો ચોર્યાસી તમે જુઓ તો ત્રણસો ચોર્યાસીની હદ અહીંયા પૂરી થઈ જાય છે, એની જગ્યાએ એની હદ અહીંયા સુધી ખેંચી અને આ ખેતર છે એ ત્રણસો ત્યાસીને આપી દીધું છે. આવી પરિસ્થિતિ એક નહીં, દરેકે દરેક ખેતરમાં થઈ છે, એક એક ખેતરમાં થઈ છે અને એટલી બધી હદે થઈ છે કે ખેડૂતનું એક પણ સર્વે નંબર સાચું નથી થયું. એટલે અમે વારે વારે સરકારમાં પ્રયત્નો કરીએ છીએ, લડાઈ કરીએ છીએ અને લડાઈના ભાગરૂપે સરકારે અત્યારે જે એકત્રીસ બાર બે હજાર અઢાર છેલ્લી તારીખ હતી, એ વધારી અને એક વર્ષની મુદત કરી દીધી છે. તમે આગળનું ગામ જુઓ, જો જે સરકારે વારે વારે કહ્યું છે અને સરકારના પ્રવક્તાઓએ વીટીવીમાં બેસીને કહ્યું છે કે આમાં ક્યાંય ભ્રષ્ટાચાર નથી થયો, આમાં આ આમાં ભૂલો થઈ છે. સરકારે એવું સ્વીકાર્યું છે ભૂલો થઈ છે, પણ સરકારે એવું કહ્યું છે કે આમાં ક્યાંય ભ્રષ્ટાચાર નથી થયો. એનું આ સૌથી મોટું સરવાણિયા ગામનું આ સર્વે નંબર છે, જે સૌથી મોટું ઉદાહરણ છે. આ તમે આ જોશો, અહીંયા સ્ટેટ હાઈવે જાય છે. આ સ્ટેટ હાઈવેની નજીકના ખેતર તમે જુઓ, એકદમ રોડ કાંઠે છે. એમાં જે સરકારે નકશો બેસાડ્યો હોય તમે જુઓ તો આગળનો રોડ કાંઠાનો ભાગ છે એણે કોઈને આપી દીધો છે અને આ ખેડૂતોને જે રોડ કાંઠાનો લાભ મળતો હતો એનું ખરેખર જે ખેતર હતું એ ખેતર એને પાછળ મૂકી દીધું. એના કારણે થયું એવું કે જેની રોડ કાંઠે જમીન બેસી ગઈ છે એને મોટામાં મોટો ફાયદો થયો છે, એની કિંમત વધી ગઈ છે, પાછળના ખેડૂતોની કિંમત ઘટી ગઈ છે.
તો આ રીતે જે અનેક જે પ્રકારના જે સર્વે છે, સર્વેમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. ક્યાંક કોઈની જમીન છે તે બીજા ખેતરમાં ભેળવાઈ ગઈ છે. આ પ્રકારની જે સ્થિતિ છે તેનું નિર્માણ છે તે જોવા મળી રહ્યું છે. જી.
ગૌતમ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આપ પાસેથી અન્ય વિગતો પણ મેળવતા રહીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામ લેવાનું. લઈએ.